નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું ભાવેશ ખોખર. મારી યુટ્યુબ ચેનલ Navoday Mitraમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હું સ્વાગત કરું છું. જેમ કે આપણે આગલા લેક્ચરમાં જોયું હતું કે સૌથી મહત્તમ સંખ્યા કઈ અને સૌથી ન્યૂનતમ સંખ્યા કઈ, એટલે કે સૌથી મોટામાં મોટી અને સૌથી નાનામાં નાની સંખ્યા, એ પણ આપણે સરળતાથી ગોતતા શીખી ગયા હતા. પરંતુ જો આમાં કોઈ બીજી કન્ડિશન એપ્લાય કરે, જેમ કે સમ સંખ્યા, વિષમ સંખ્યા એવું કે, તો એના માટે આપણે સમ સંખ્યા અને વિષમ સંખ્યા સમજવું ખૂબ જરૂરી છે. પરંતુ જો હું એમ કહું એકી સંખ્યા અને બેકી સંખ્યા, તો આપ જલ્દીથી યાદ કરી શકો, કારણ કે એ તો આપણને આવડતું જ હોય. પરંતુ એકી સંખ્યા અને બેકી સંખ્યાના પણ અલગ અલગ નામ છે. તો એકી સંખ્યા અને બેકી સંખ્યાના કયા બીજા નામથી બોલાવી શકો અથવા કયા બીજા નામથી ઓળખી શકો એ સમજવા માટે આજનો આપણો ટોપિક છે સમ સંખ્યા અને વિષમ સંખ્યા. અને એ યાદ રાખવા માટે એક કહેવાય ને કે છેલ્લો અંક એટલે કે એકમનો અંક તમે જુઓ અને તેના પરથી આપ સરળતાથી અને ચોક્કસ રીતે કહી શકો કે આપેલી સંખ્યા ભલે પછી ગમે એવડા મોટા આંકડાની હોય, તો આપ ચોક્કસ રીતે કહી શકો કે આપેલી સંખ્યા એકી છે કે બેકી. તો સૌપ્રથમ ચાલુ કરીએ કે સમ સંખ્યા એટલે જ બેકી સંખ્યા અને એટલે જ એને આપણે બીજું નામ કહી શકીએ છીએ યુગ્મ સંખ્યા. જો કોઈ સંખ્યાનો એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય તો તેવી તમામ સંખ્યાને આપ બેકી સંખ્યા, યુગ્મ સંખ્યા અથવા તો સમ સંખ્યા પણ કહી શકો છો. તો હવે આપણે જોઈએ વિષમ સંખ્યા. વિષમ સંખ્યા, એકી સંખ્યા અને અયુગ્મ સંખ્યા. તો વિષમ સંખ્યા, એકી સંખ્યા અથવા તો અયુગ્મ સંખ્યા આપ કોને કહેશો? તો જે કોઈ પણ સંખ્યાનો એકમનો અંક 1, 3, 5, 7 કે 9 હોય તો તેવી તમામ સંખ્યાને એકી સંખ્યા, વિષમ સંખ્યા અથવા તો અયુગ્મ સંખ્યા આપ કહી શકો છો. તો આપણે એકી સંખ્યા, બેકી સંખ્યા અથવા તો સમ સંખ્યા, વિષમ સંખ્યા અથવા તો યુગ્મ સંખ્યા, અયુગ્મ સંખ્યા નક્કી કરવા માટે આપણે કોઈ પણ સંખ્યાનો એકમનો અંક જોઈશું અને એકમના અંક ઉપરથી આપણને ચોક્કસ રીતે ખ્યાલ આવી જાય કે આપેલી સંખ્યા એકી છે કે બેકી. પરંતુ આ એકી અને બેકી ઉપરથી આપણે યાદ રાખી એના ઉપરથી ઘણા બધા દાખલા પૂછાઈ શકે છે. જેમ કે આપણે આગલા લેક્ચરમાં જેમ જોયું હતું કે સૌથી મહત્તમ સંખ્યા અને ન્યૂનતમ સંખ્યા, એમાં તમને એ પણ એક કન્ડિશન એપ્લાય કરી અથવા કન્ડિશન આપી એમ કહી શકે કે આ સૌથી મહત્તમ સંખ્યા પણ કઈ બેકી ગોતો, તો એ બેકી ગોતવા માટે આપણને શું યાદ હોવું પડે કે છેલ્લો અંક કયો હોય તો બેકી કહેવાય, છેલ્લો અંક કયો હોય તો એકી કહેવાય. તો એના માટે તમારે ચોક્કસ રીતે યાદ રાખવું પડશે કે કોઈ પણ સંખ્યાનો એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય તો તેવી તમામ સંખ્યાને આપ બેકી સંખ્યા કહી શકો છો. તેમજ કોઈ પણ સંખ્યાની એકમનો અંક 1, 3, 5, 7 કે 9 હોય તો તેવી તમામ સંખ્યાને આપ એકી સંખ્યા કહી શકો છો. તો એના ઉપરથી આપણે હું 6 એક દાખલા લાવ્યો છું, તો એ દાખલા સરળતાથી જવાબ આપવા માટે સૌપ્રથમ તો એકી સંખ્યા એટલે શું, બેકી સંખ્યા એટલે શું એ આપને ખ્યાલ હોવો પડે. તો ચોક્કસ રીતે સૌપ્રથમ તો પેલા એટલું તમે યાદ કરી લેજો અને ત્યાર પછી આ દાખલા સમજજો તો સરળતાથી સમજાઈ શકશે. સૌપ્રથમ પહેલો દાખલો, મહત્તમ બેકી સંખ્યા, નીચેનામાંથી મહત્તમ બેકી સંખ્યા ગોતો. મહત્તમ એટલે કે મોટામાં મોટી, પણ મોટી તો ખરા, પણ સાથે સાથે આપણે બેકી પણ સંખ્યા ગોતવાની છે. જ્યારે આવી કન્ડિશન હોય ત્યારે સૌપ્રથમ આપણે ટ્રાય એવી કરવાની કે એકમના આપેલા અંકમાં આપણે એવી ટ્રાય કરવાની કે જેની પાછળ બેકી અંક ન હોય. બેકી અંક મતલબ કે 2, 4, 6, 8 કે 0 ન હોય તેવા ઓપ્શનને આપણે સૌપ્રથમ તો બાદ કરી નાખશું અથવા તો કાઢી નાખશું, એટલે આપણે જવાબની નજીક સરળતાથી પહોંચી શકશું. તો મારે બેકી સંખ્યાનો જવાબ જોતવાનો છે, તો અહીંયા એકમનો અંક જોવો તો 1 છે, તો આ તો જવાબ કોઈ દિવસ પોસિબલ થાય નહીં. અહીંયા જોવો તો અહીંયા જવાબ એકમનો અંક 9 છે, તો આ જવાબ પણ કોઈ દિવસ પોસિબલ થાય નહીં. હવે વાત રહી ઓપ્શન બી, એની પાછળ 8 છે અને ઓપ્શન સી એની પાછળ 0 છે. તો બી અને સી ઓપ્શન રહ્યો, એમાં 0 અને 8 છે, તો એ બેકી સંખ્યા કહેવાય. પરંતુ હવે બાબત એ જોવાની કે આ બંનેમાંથી સૌથી મહત્તમ અથવા એટલે કે મોટી અને બેકી સંખ્યા કઈ છે. તો આપણે હવે આમાં આંકડા જોઈશું. 3 અને 2 5 આંકડા, 3 અને 2 5 આંકડા. તો જોઈએ તો 543 અને આ છે 338. તો આગલા ત્રણ આંકડા જોવાથી જ ખબર પડી જાય છે. અને જોઈએ તો આ બે સંખ્યા 5 5 અંકની છે, એટલે ખાલી આગલા ત્રણ આંકડા જોઈશું તો પણ આપણને ખ્યાલ સરળતાથી આવી જશે કે આ આપેલી સંખ્યા ઓપ્શન સી માં રહી એ સૌથી મહત્તમ અને બેકી પણ સંખ્યા છે. તેવી જ રીતના દાખલા નંબર 2, નીચેનામાંથી ન્યૂનતમ અને બેકી સંખ્યા. ન્યૂનતમ એટલે કે નાનામાં નાની, પરંતુ એની જોડે જોડે એ પણ કન્ડિશન આપી છે કે બેકી સંખ્યા પણ ગોતવાની છે. બેકી હોવી પડે અને ન્યૂનતમ પણ હોવી પડે. બેકી હોવાનું કારણ જોઈએ તો એની પાછળ 2, 4, 6, 8 કે 0 માંથી કોઈ પણ અંક હોવો પડે. તો અહીંયા 7 છે, તો આ જવાબ આપણી માટે કોઈ દિવસ પોસિબલ થશે નહીં. અહીંયા પણ 7 છે, તો આ જવાબ પણ આપણી માટે કોઈ દિવસ પોસિબલ થશે નહીં. હવે વાત રહી ઓપ્શન એ અને ડી ની, તો એમાં જોવા જઈએ તો આપણે ન્યૂનતમ ગોતવાની છે. તો સૌપ્રથમ આપણે આંકડા ઉપર જઈશું તો 2 ને 2 4 આંકડા છે, અહીંયા પણ 2 ને 2 4 આંકડા છે. તો હવે આમાં બે આંકડા એ અને ડી માં જે 4 4 આંકડા છે એમાંથી આપણે સૌથી નાનો એટલે કે ન્યૂનતમ આંકડો છે એ કયો છે એ ગોતવાનો રહેશે, કારણ કે એ અને ડી બે તો બેકી તો છે જ, પણ આ બંનેમાંથી નાનો ઓપ્શન હોય એ આપણો જવાબ થશે. આ 36 46 છે અને આ 36 48 છે, તો આ ઓપ્શન આવશે નહીં, કારણ કે આ સંખ્યા કેવી થઈ જશે? મોટી. આપણે કઈ જોતવાની છે? ન્યૂનતમ. તો આપણો જવાબ આ પ્રશ્ન માટે ઓપ્શન એ સાચો રહેશે. હવે ખાસ પ્રશ્ન નંબર 3, એમાં સૌથી મોટી અને એકી સંખ્યા ગોતવાની છે. નીચેનામાંથી તમે જોઈશો આંકડા પણ ઘણા બધા, એ ઓપ્શન અને બી ઓપ્શન, સી અને ડી ઓપ્શન, આમ જોઈએ તો હાવ નજીક નજીક છે, પરંતુ આપણે પહેલી સ્ટેપ એવું લઈશું કે આપણે ઝડપથી ઓપ્શન 4 માંથી દૂર કરી શકીએ. એના માટે આપણે જોઈએ તો એકી સંખ્યા હોય એને રાખવાની, બીજા બધાને દૂર કરી શકવાની. અહીંયા 5 છે તો એકી કહેવાય, અહીંયા 6 છે તો એકી કહેવાય નહીં. તો આ જવાબ કોઈ કાંઈ આપણી માટે પોસિબલ થશે નહીં. પરંતુ અહીંયા જોઈએ તો 1 છે અને અહીંયા જોઈએ તો પણ 1 છે, એટલે આપણી પાસે ઓપ્શન 3 બચ્યા. હવે ત્રણ ઓપ્શનમાંથી આપણે મોટી સંખ્યા ગોતવાની છે. મોટી સંખ્યા ગોતવા માટે હવે આપણે બીજું સ્ટેપ એવું લઈશું કે મોટી સંખ્યા કોને કહેવાય? કે જેના સૌથી આંકડા વધુ હોય એને મોટી સંખ્યા કહીએ. કારણ કે આ ત્રણે ત્રણ સંખ્યા બચી એ તો એકી જ છે, પણ એ ત્રણમાંથી પણ સૌથી મોટી સંખ્યા હોય એ આપણી માટે જવાબ સાચો થશે. તો આ 2 અને 2 4 આંકડાની સંખ્યા થઈ, આ પણ 2 અને 2 4 આંકડાની સંખ્યા થઈ, પરંતુ 2 અને 2 4 અને 1 5 આંકડાની, એટલે કે ઓપ્શન ડી માં સૌથી મોટી સંખ્યા છે, કારણ કે આ સંખ્યા એ ઓપ્શનમાં રહ્યા એ 4 આંકડાની સંખ્યા છે અને સી ઓપ્શનમાં પણ 4 આંકડાની સંખ્યા છે, તો એ પણ જવાબ આવશે નહીં, કારણ કે ઓપ્શન ડી માં 5 આંકડાની સંખ્યા અને સૌથી મોટી કહી શકાય અને સાથે સાથે એકી પણ છે. તો આમાં આપણી બે કન્ડિશન એપ્લાય થઈ શકે છે કે એકી પણ છે અને સાથે સાથે સૌથી મોટી પણ છે. તો પ્રશ્ન નંબર 3 માં આપણો જવાબ કયો સાચો રહેશે? Option D. હવે દાખલા નંબર 4 અથવા તો પ્રશ્ન નંબર 4 માં જોઈએ સૌથી નાની અને એકી સંખ્યા. તો સૌથી નાની અને એકી સંખ્યા, તો પહેલું સ્ટેપ આપણે એકી સંખ્યાનું જોઈશું, કારણ કે આપણે એકમનો અંક જોતાની સાથે ખબર પડી જાય છે કે એકી સંખ્યામાં 1, 3, 5, 7 કે 9 હોય તેવી જ સંખ્યાને આપણે એકી સંખ્યા કહીએ છીએ. તો આ એકી સંખ્યા છે તો કઈ હા, આ એકી સંખ્યા છે તો કઈ ના, તો આ આપણા માટે જવાબ સાચો રહેશે નહીં. અને ઓપ્શન સી માં જોઈએ તો આ એકી સંખ્યા છે તો કઈ હા, અને આ ઓપ્શન જોઈએ આ એકી સંખ્યા છે તો કઈ હા. તો ચાર ઓપ્શન માંથી એક ઓપ્શન આપણે સરળતાથી દૂર કરી શક્યા, કારણ કે ઓપ્શન એ, સી અને ડી એની પાછળ 5, 5, 1 અને 7 છે, તો એ ત્રણેય સંખ્યા એકી છે. હવે પ્રશ્ન આપણી માટે એ રહ્યો કે ત્રણમાંથી સૌથી નાની સંખ્યા હોય એને આપણે સિલેક્ટ કરવાની છે. હવે નાની સંખ્યા સિલેક્ટ કરવા માટે સૌપ્રથમ હું બીજું સ્ટેપ એ લઈશ કે 5 આંકડા, સૌ 5 આંકડા તો પેલા આંકડા જોઈશું કે આ ત્રણ ઓપ્શન બચે એમાંથી સૌથી નાના આંકડા કોના છે. તો ચેક કરીએ, 2 અને 3 5 આંકડા, 2 અને 3 5 આંકડા, 2 અને 3 5 આંકડા. તો જોવા જઈએ તો આ છેલ્લે ત્રણ ઓપ્શન બચ્યા બધે બધા 5 આંકડાની સંખ્યા છે. તો હવે મારે ટ્રાય એવી કરવાની, બીજું સ્ટેપ એવું લેવાનું કે હવે અહીંયા હું આગળ જોઈશ કે આમાંથી નાની સંખ્યા કઈ થશે. તો આ 785 છે, આવડા 335 છે અને આ 338 છે. તો આગળના ત્રણ આંકડા જોવાની સાથે જ તમને ખબર પડી જાય આ તો સૌથી મોટી છે, આપણે મોટી લેવાની નથી, આપણે નાની લેવાની. સૌ આ બે માંથી નાની, તો આપ સરળતાથી કહી શકો કે 335 અને 338 એમાંથી સૌથી નાની સંખ્યા થાય 33 56 1, અને જે એકી પણ છે અને સૌથી નાની પણ છે. તો આપણા પ્રશ્ન નંબર 4 માં જવાબ નંબર શું આવશે? Option C. હવે આગળ જોઈએ, નીચેનામાંથી સૌથી મોટી બેકી સંખ્યા કે જેનો એકમનો અંક 2 હોય તો તેવી સંખ્યા. તો આ પ્રશ્ન નંબર 5 માં આપણે જોઈએ તો ત્રણ કન્ડિશન આપેલી છે, સૌથી મોટી પણ જોતવાની છે, બેકી પણ જોતવાની છે અને સાથે સાથે એ પણ શરત રાખેલી છે કે એકમનો અંક એનો 2 હોવો જોઈએ. તો આપણે પેલા કન્ડિશન એવી એપ્લાય કરાય, એવી શરત આમાં લાગુ પડાય કે જેનો અંક એકમનો અંક 2 હોય એને જ આપણે જવાબમાં લઈ શકીએ. આનો એકમનો અંક 2 છે તો કે ના, તો આપણા માટે જવાબ આવશે નહીં. આનો એકમનો અંક 2 છે તો કે ના, તો આપણા માટે જવાબ આવશે નહીં. આનો એકમનો અંક 2 છે તો કે ના, તો આના આપણા માટે આપણો જવાબ સાચો રહેશે નહીં. તો છેલ્લે ઓપ્શન જોઈએ તો આનો એકમનો અંક 2 છે તો કે હા. તો ચાર ઓપ્શન માંથી ત્રણ ઓપ્શન છેલ્લી કન્ડિશન એપ્લાય કરી, એટલે કે છેલ્લી શરત જોઈ તો આપણા માટે તરત ખબર પડી ગઈ કે એકમનો અંક જેનો 2 હોય એ જ આપણો જવાબ હતો. તો ચાર ઓપ્શનમાં જોઈએ તો ચાર ઓપ્શનમાંથી ત્રણ ઓપ્શનમાં તો એકમનો અંક 2 હોય એવો એક જ ઓપ્શન છે. તો બીજું કંઈ પણ વિચાર્યા વિના આપણે ઓપ્શન ડી પણ તમે સિલેક્ટ કરી શકો છો, કારણ કે એક શરત તો આપણી પાસે મક્કમતાથી કહી શકીએ કે સક્ષમ રીતે કહી શકીએ કે આમાં એકમનો અંક 2 નથી તો આ જવાબ આવશે જ નહીં, આમાં એકમનો અંક 2 નથી તો આ જવાબ આવશે જ નહીં, અને આમાં પણ એકમનો અંક 2 નથી તો આ પણ જવાબ આવશે નહીં. તો ચાર ઓપ્શનમાંથી ત્રણ ઓપ્શન તમે સરળતાથી દૂર કરી શકો છો અને વધુ ઓપ્શન ડી જેમાં એકમનો અંક 2 છે, તો આપણે બીજી કોઈ શરત જોવા પણ જવી પડતી નથી, કારણ કે ચાર ઓપ્શનમાંથી ત્રણ ઓપ્શન તો ઈઝીલી આપણે કાઢી શક્યા, જેમ મતલબ કે ઈઝીલી એલિગેશન કરી શક્યા કે એ ત્રણ ઓપ્શન તો આવશે જ નહીં. તો છેલ્લે બચ્યો ઓપ્શન ડી, એ સરળતાથી આપણે જવાબ સિલેક્ટ કરી શકો. પ્રશ્ન નંબર 6, પ્રશ્ન નંબર 6 માં જોઈએ તો નીચેનામાંથી ન્યૂનતમ સંખ્યા, ન્યૂનતમ એટલે કે નાનામાં નાની સંખ્યા શોધો કે જેનો પ્રત્યેક અંક કેવો હોવો પડે? અલગ અલગ. હવે આમાં બે કન્ડિશન છે, સંખ્યા નાની પણ હોવી પડે અને એનો પ્રત્યેક અંક, પ્રત્યેક અંક એટલે જે સંખ્યા બની હોય એટલે એનો એક એક અંક અલગ હોવો જોઈએ. અલગ એટલે કે એક પણ આંકડો ફરીને રિપીટ થયેલો હોવો ન જોઈએ. તો આપણે પેલા ટ્રાય કરશું, શું આ આપેલી સંખ્યા છે એમાં બધા અંક અલગ અલગ છે? તો કે ના, આમાં બે વખત 0 0 છે તો આ જવાબ આપણો શક્ય બનશે નહીં. આમાં જોઈએ તો આ બધા આંકડા શું અલગ અલગ છે? તો કે હા. આમાં જોઈએ શું આ બધા આંકડા અલગ અલગ છે? તો કે હા. આમાં જોઈએ શું આ આંકડા બધા અલગ અલગ છે? તો કઈ ના. આમાં 6 પણ બે વખત, 6 આંકડો છે બે વખત રિપીટ થયેલો છે, તો આપણા માટે ઓપ્શન જશે. તો સરળતાથી ચાર ઓપ્શનમાંથી બે ઓપ્શન તો આપણે એમને એલિગેશન મેથડથી અથવા તો કાઢી શકીએ, કારણ કે આપણને એક શરત એમ આપી છે કે પ્રત્યેક અંક અલગ અલગ હોવો જોઈએ, અલગ અલગ હોવો જોઈએ. અલગ અલગ હોવાને કારણે ઓપ્શન એ અને ડી આપણે સરળતાથી કાઢી શકીએ છીએ, કારણ કે આમાં ઓપ્શન એ માં 2 0 રિપીટ થાય છે અને ઓપ્શન ડી માં 6 બે વખત રિપીટ થાય છે. હવે બચ્યા આપણી પાસે ઓપ્શન બી અને સી. તો ઓપ્શન બી અને સી માં આપણી પાસે ન્યૂનતમ સંખ્યા હોય એવો આપણો જવાબ થશે, કારણ કે બી અને સી બંને સંખ્યા પ્રત્યેક આંકડો અલગ અલગ છે, પણ ઈ માંથી પણ આપણા માટે ન્યૂનતમ સંખ્યા એટલે કે નાનામાં નાનો આંકડો હોય ઈ સંખ્યા કઈ, તો આપણે સરળતાથી કહી શકીએ બે આંકડા ચાર ચાર અંકના છે, બે આંકડા ચાર ચાર અંકના છે, તો એમાંથી નાની તમે આગલા આંકડા જો અહીંયા છે 12, અહીંયા છે 84, તો સરળતાથી તમે કહી શકો કે 12 35 એ સૌથી નાની પણ છે અને એના દરેક આંકડા અલગ અલગ છે. તો પ્રશ્ન નંબર 6 માં આપણા માટે જવાબ રહેશે ઓપ્શન બી. તો આવા ઘણા બધા સંખ્યા જ્ઞાનને લગતા હજી અઢળક ટોપિક હું યુટ્યુબના ચેનલના માધ્યમથી એટલે કે ડિજિટલ માધ્યમથી આપના સમક્ષ પહોંચાડવા માંગુ છું. તો આપ જે કોઈ વિદ્યાર્થીઓને જરૂરિયાત હોય તેને શેર કરશો અને કોઈને જો ખાસ જરૂર હોય તો હું તો એવું ચોક્કસથી કહીશ કે કોઈ વિદ્યાર્થીને કન્ડિશન સારી નથી તો એવા વિદ્યાર્થી સુધી ચોક્કસથી પહોંચાડશો. તો મારી યુટ્યુબ ચેનલમાં આપ જોડાયા રહો તો આપને ઘણા બધા આવા વિવિધ ટોપિક હું તમારી સમક્ષ લાવીશ. તો મારી યુટ્યુબ ચેનલ Navoday mitra આપ સબસ્ક્રાઇબ કરશો, લાઈક કરશો અને શેર કરશો અને નોટિફિકેશન માટે આપ નોટિફિકેશનનું બટન પણ ઓન કરશો, જેથી દર વખતે જે હું નવા નવા વિડીયો અપલોડ કરું એ આપના પાસે સરળતાથી આવી શકે અને એની યોગ્ય માહિતી આપણી પાસે આવે. Thank you very much.